વિસાવદરની પેટા ચૂંટણીનો ધમધમાટ છે એ ખૂબ જ સરસ રીતે જામી ગયો છે અને નામાંકન પ્રક્રિયા છે એ પણ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે હવે વિસાવદરની પેટા ચૂંટણીમાં અલગ અલગ રોજ જે નવા વળાંક સામે આવે છે, કોણ શું કહી રહ્યું છે એ તમામ માહિતી Gujarat Tak આપના સમક્ષ પહોંચાડી રહ્યું છે. આ સાથે જ એક ટ્વીટ છે, એક સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકવામાં આવી છે, જેના કારણે ચર્ચાઓ ફરી શરૂ થઈ ચૂકી છે કે લાગી રહ્યું છે કે પેટા ચૂંટણીમાં હવે જિગ્નેશ મેવાણીની પણ એન્ટ્રી થઈ શકે છે અને તેઓ કોંગ્રેસના ઉમેદવાર માટે પ્રચાર પ્રસાર કરતા જોવા મળશે આવનારા દિવસોમાં. મહત્વનું છે કે થોડા સમય પહેલા જ નારાજગી છે જિગ્નેશ મેવાણી દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. કોંગ્રેસના અમુક નેતાઓ હતા, તેમના સામે તેમને નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે હવે લાગે છે કે તેમની નારાજગી છે એ દૂર થઈ ગઈ છે, કાં તો તેમને તેમની નારાજગીને બાજુમાં મૂકી નક્કી કરી લીધું છે કે હું પાર્ટી માટે આગળ આવીશ અને પ્રચાર કરતો પણ જોવા મળીશ અને પ્રચાર કરીશ. એવામાં એક ફેસબુક પર પોસ્ટ મૂકવામાં આવી છે જિગ્નેશ મેવાણી દ્વારા, આપને બતાવવા માંગીશું. અહીં તેમણે લખ્યું છે, 87 વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર તરીકે શ્રી નીતિન રાણપરિયાની પસંદગી થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણો એક જ લક્ષ્ય, જીત. આપણે સૌ સાથે મળીને દ્રઢ ઈરાદા સાથે કામ કરીશું. આ પોસ્ટ છે જિગ્નેશ મેવાણી, જે વડગામના ધારાસભ્ય છે, તેમના દ્વારા કરવામાં આવી છે અને તેમને શુભકામનાઓ પાઠવી છે નીતિન રાણપરિયાને અને તેમને કહ્યું છે કે હવે આપણો એક જ લક્ષ્ય છે જીત હાંસલ કરવાનો. એટલે અહીં આ જે લાઈન છે એ ખૂબ જ સૂચક પણ છે એટલા માટે, કારણ કે હવે તેમને નક્કી કરી લીધું છે કે આપણે પાર્ટી માટે કામ કરવાનું છે, લડવાનું છે અને ચૂંટણી સૌ સાથે મળીને લડીશું તો જ આ ચૂંટણીમાં કદાચ કંઈક કમાલ કરી શકીશું. અને એટલા માટે જ જિગ્નેશ મેવાણીની આ છેલ્લી જે બે લાઈનો છે એ ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે કે હવે આપણો એક જ લક્ષ્ય છે જીત, અને આપણે સૌ સાથે મળીને દ્રઢ ઈરાદા સાથે કામ કરીશું. એટલે લાગી રહ્યું છે કે જે પણ ભાવનાઓ છે, જે પણ રોષ છે, લાગણીઓ છે એ એમને બાજુમાં મૂકી દીધી છે અને નક્કી કરી લીધું છે કે સૌએ સાથે મળીને અહીં ચૂંટણી મેદાનમાં ઝંપલાવવાનું છે, તો જ પાર્ટી અહીં કંઈક કમાલ કરી શકે છે. ત્યારે વિસાવદર અને કડીની તમામ મહત્વની અપડેટ્સ લઈને અમે આપના સમક્ષ હાજર રહીશું. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.